દાહોદ જિલ્લામાં થતા ભ્રષ્ટાચારને રોકવો તો આખરે કેવી રીતે રોકવો? કારણ કે એક ઉઘાડો પડેલ ભ્રષ્ટાચારની આગની રાખ થાય તે પહેલાં જ ભ્રષ્ટાચારનો બીજો પલીતો સળગતો સામે આવે છે. નકલી કચેરી, નકલી કર્મચારી, નકલી ખેડૂતો, નકલી દાખલાઓના ભ્રષ્ટાચારની ભરમાર વચ્ચે વધુ એક ભ્રષ્ટાચાર સામે આવ્યો છે અને આ ભ્રષ્ટાચાર છે દેવગઢ બારિયા તાલુકાના વાડોદર ગ્રામ પંચાયતનો. દાહોદ જિલ્લાના સીમાડે આવેલા દેવગઢ બારીઆ તાલુકાના ખોબલા જેવડા વાડોદર ગ્રામ પંચાયતનો ભ્રષ્ટાચાર ખોબલા જેવડો નથી, ભ્રષ્ટાચાર છે વિકરાળ અને વિરાટ. નરેગા યોજનાથી શરૂ કરીએ તો ચેકડેમ સહિત સુલભ શૌચાલયની યોજનામાં આંખે દેખાય તેવો ભ્રષ્ટાચાર રચરાયો છે અને આ ભ્રષ્ટાચારમાં લિપ્ત સ્થાનિક પંચાયતના સરપંચ પર ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ચેકડેમોમાં ભારે ગેરરીતિ કરીને હલકી ગુણવત્તાવાળા મટીરીયલથી બનાવેલ ચેકડેમો ધીરે ધીરે ભ્રષ્ટાચારનો જવાબ આપી રહ્યા છે. ઉપરાંત ગામમાં બનાવેલા સીસી રોડ સહિતના કામોમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાની બૂમ પડી રહી છે. ત્યારે આ બાબતે સ્થાનિક તાલુકા વિકાસ અધિકારી તપાસ કરીને કાર્યવાહી કરશે કે કેમ તે જોવાનું રહ્યું છે.